Shree Raj Saree આજે ફરીથી તમારી માટે મસ્ત એવા ક્રેપ સિલ્ક કપડામાં એકદમ યુનિક અને એકદમ ડિફરન્ટ ડિઝાઇન લઈને આવીએ છીએ. ડિઝાઇન સુપર હિટ રહેવાની છે અને કલર મેચિંગની વાત કરું તો મસ્ત મજાના કલર મેચિંગ રહેવાના છે. એમાંય તે આજનો પીસ ઓપન કરીને તો મસ્ત મજાનો ગ્રીન કલર ઓપન કરવાનો છે અને ક્રેપ સિલ્ક કપડું હોય ને એટલી જોરદાર ડિઝાઇન હોય એટલે પીસ તો કાંઈ ઘટવાનો નથી. એમાંય તે તમે જોઈ શકો છો, એકદમ મસ્ત ઓલ ઓવર ડિઝાઇન રહેવાની છે ને એકદમ મસ્ત કલરફુલ કોમ્બિનેશન રહેવાનું છે. તમે જોઈ શકો છો, મસ્ત એવો કલરફુલની સાથે આખી પ્રિન્ટેડ ડિઝાઇનનું કામ સુપર રહેવાનું છે અને કપડું આપણે ક્રેપ સિલ્ક હોય એટલે સાડી બહુ જોરદાર લાગવાની છે. એટલે પહેલા જ બેનું છે ને સ્ક્રીનશોટ પાડી લેજો, કારણ કે સુપર હિટ અને એકદમ યુનિક, ડિફરન્ટ અને એકદમ ક્લાસી ડિઝાઇન લાગે ને એવું સાડીનો કોન્સેપ્ટ લઈને આવ્યા છે. સ્ટાર્ટમાં આપણે છે ને બ્લાઉઝ રહેવાનું છે અને ગ્રીન કલર એની ટાઈમ સુપર લાગે ને ગ્રીન કલર એટલો મસ્ત લાગે છે ને પહેલા તો અત્યારે ટ્રેન્ડિંગમાં છે ગ્રીન કલર. તો પહેલા છે ને આ ડિઝાઇન ગમે ને તો સ્ક્રીનશોટ પાડી લેજો ને સ્ક્રીન ઉપર નંબર આપેલો છે ને તો બુક કરાવી લેજો. એમાં તે છે ને સ્ટાર્ટમાં આપણે છે ને બ્લાઉઝ આવવાનું છે, કારણ કે આપણી આખી સાડી છે ને ઓલ ઓવર પ્રિન્ટેડની આવવાની છે ને એટલે આપણે બ્લાઉઝ છે ને એકદમ લાઇટ પ્રિન્ટેડ ડિઝાઇન આપ્યું છે. તમે જોઈ શકો છો કેટલું મસ્ત ઝીણી ઝીણી ફૂલડી વાળું એક આખું બ્લાઉઝ આપેલું છે અને આખું ડાર્ક ગ્રીન કલરનું છે અને ક્રેપ સિલ્કનું સાડી છે એટલે બ્લાઉઝ કેટલું મસ્ત શાઇનિંગ આપે છે ને જોરદાર બ્લાઉઝ, જોરદાર બ્લાઉઝ છે, પણ સાડી એથી જોરદાર રહેવાની છે. તમને સ્ક્રીન ઉપર હમણાં બતાવીશ તમને, તો જો ગમી જાય ને તો પહેલા તો સ્ક્રીનશોટ પાડી લેજો અને સ્ક્રીન ઉપર નંબર આપેલો છે ને તો બુક કરાવી લેજો. અને હવે પલ્લુની વાત કરું, પલ્લુ બહુ મસ્ત રહેવાનો છે. તમે જોઈ શકો છો ડબલ બોર્ડરમાં આપણે પલ્લુનો કોન્સેપ્ટ લાવ્યા છે, કારણ કે અત્યારે આ પલ્લુનો બહુ જોરદાર ક્રેઝ છે. એકદમ ડિફરન્ટ લાગે, એકદમ ફેન્સી લાગે અને યુનિક અને ડિફરન્ટ સાડીનો લુક લાગે. તમે જોઈ શકો છો અત્યારે ડબલ શેડિંગના પલ્લુનો એટલો ટ્રેન્ડિંગ છે ને એમાંય તો એટલી મસ્ત સુપર હિટ યુનિક ડિઝાઇન આવી હોય ને તો છે ને હારો સ્ક્રીનશોટ પાડતા રહેજો અને સ્ક્રીન ઉપર નંબર આપેલો છે તો બુક કરાવી લેજો. તમે જોઈ શકો છો આપણી સાડી આખી ગ્રીન કલરની આવવાની છે, કારણ કે એક કલર કોમ્બિનેશન વાળી સાડી છે એટલે આપણે આખો કલર એકદમ મસ્ત ગ્રીન કલરનો રહેવાનો છે. પણ એમાં ડિઝાઇનનું કલર મેચિંગ બહુ જોરદાર છે. તમે જોઈ શકો છો મેથીની સાથે પર્પલ કલરનું કોમ્બિનેશન એ જોરદાર રહેવાનું છે અને આ ડિઝાઇન કેટલી મસ્ત યુનિક છે અને પ્રિન્ટેડ ડિઝાઇન હોવા છતાં આટલું મસ્ત ફિનિશિંગ વાળું પ્રિન્ટેડ કામ છે ને તો વાત જ જવા દે, એટલું મસ્ત વણાકવાળું કામ કર્યું હોય ને એવું લાગે, પણ છે બધું પ્રિન્ટેડ ડિઝાઇનનું કામ. અને સાથે સાથે જે આ કેરીવાળી ડિઝાઇન છે ને એ આપણે આખી સાડીમાં આવવાની છે. એમાંય તે મસ્ત પર્પલ કલરનું કોમ્બિનેશન અને મેથી કલરનું કોમ્બિનેશન જોરદાર આવે છે. છે ને મસ્ત પલ્લુ, પલ્લુ એકદમ ડિફરન્ટ, એકદમ યુનિક અને ફેન્સી પલ્લુ આવી ગયો છે. સાથે સાથે સાડીની વાત કરું તો એકદમ મસ્ત ડિઝાઇનર સાડી છે. હવે બેનું ક્રેપ સિલ્કમાં આટલી જોરદાર અને એકદમ મસ્ત આવી ફેન્સી ડિઝાઇન હોય એટલે કાંઈ ઘટે જ નહીં. તમે જોઈ શકો છો આખી પ્રિન્ટેડ ડિઝાઇનની સાડીનો લુક રહેવાનું છે. ક્રેપ સિલ્ક કપડું એટલે કોરું માખણ જેવું કપડું રહેવાનું છે. અને ડિઝાઇનની વાત કરું તો મસ્ત કેરીવાળીમાં ફ્લાવરનું કામ રહેલું છે. આખી આ મોટી કેરી છે પણ બધી ફ્લાવર પ્રિન્ટેડ છે અંદર પણ. અને કેરી કેટલી દૂરથી એમ છૂટી છૂટી દેખાય છે અને એકદમ મસ્ત અંદર ફ્લાવર પ્રિન્ટ રહેવાના છે. જે મેથી કલર ને પર્પલ કલરનું કોમ્બિનેશન જોરદાર રહેવાનું છે અને ડિઝાઇનર પીસ છે, પહેરાતા એટલો સરસ લાગવાનો છે અને એકદમ મસ્ત ફેન્સી લાગે. અને આ સાડી પહેરી હશે ને એટલે કોટન બેઝની સાડી પહેરે ને એવો લુક લાગશે. અને છે આપણે મસ્ત એવી ક્રેપ સિલ્કની સાડી. અને ક્રેપ સિલ્કની સાડી પહેરવાની કેવી મજા આવે, જે બેનું ક્રેપ સિલ્ક પહેરતા હોય એને તો આઈડિયા જ હશે. અને એવી કૂણી માખણ જેવી સાડી છે, પ્લસ એકદમ મસ્ત લચકા જેવી પાટલી પડે અને એકદમ જો આવો ડિફરન્ટ પીસ હોય કેટલો સરસ લુક આવે, તમે જોઈ શકો છો. આટલી મસ્ત લચકા જેવી પાટલી છે, ઉપર જતા આટલો મસ્ત એકદમ હેવી પલ્લુ અને એકદમ મસ્ત યુનિક આવી ડિઝાઇન હોય ને એટલે પીસ તો જોરદાર લાગવાનો છે. અને ક્રેપ સિલ્કની સાડી છે ને એટલે આપણે છે ને આ બોર્ડર આવે ને પ્રિન્ટેડ આપે, કારણ કે ક્રેપ સિલ્કમાં બોર્ડર ને વિવિંગ વાળી બોર્ડર ન આવે, પણ એની છે ને પ્રિન્ટેડ ડિઝાઇનની આ પેનલ આવે એટલે સાડીનો લુક બહુ જોરદાર લાગે. કે સાડીને બોર્ડર બાંધવી તો પડે ને, સાથે સાથે બોર્ડર છે ને નીચેની બોર્ડર એ પ્લેન આવે એટલે સાડીનો લુક આવે. તમે જોઈ શકો છો કેટલો જોરદાર લુક આવે છે, કારણ કે ક્રેપ સિલ્કની સાડીને એટલું મસ્ત કલરફુલ શેડ તો જો કેટલો જોરદાર લાગે છે. ગ્રીન કલરમાં આવી જોરદાર ડિઝાઇન, એટલી યુનિક એકદમ કલર છે, એમાં સૂટ થઈ ગયા છે ને એટલો પીસ જોરદાર લાગે છે, તમે જોઈ શકો છો. અને આ ક્રેપ સિલ્કની સાડી છે ને અત્યારે છે ને બધા પહેરે બેન, નાના પહેરે મોટા પહેરે અને પહેરી હોય તો એકદમ મસ્ત લાગે. અને જે બેનું જોબ કરતી હોય ને ડેલી વેરમાં સાડી પહેરતા હોય ને એની માટે તો આ બહુ મસ્ત ફેન્સી પીસ છે. અને ડિઝાઇનની વાત કરું ને તો ડિઝાઇન તો એક નંબર રહેવાની છે. આટલી જોરદાર ડિઝાઇન છે ને સાડીનો લુક કેટલો સુપર લાગે છે, તમે જોઈ શકો છો કેટલી મસ્ત લાગે છે. આમ ખોલી છે ને તે આટલી સુપર સાડી લાગતી હોય તો હારવાર છે ને આટલી સુપર સાડી ડિઝાઇન ગમી હોય ને તો સ્ક્રીનશોટ પાડી લેવાય ને સ્ક્રીન ઉપર નંબર આપેલો હોય ને તો બુક કરાવી લેવાય, કારણ કે મસ્ત એકદમ ફેન્સી પલ્લુ રહેવાનો છે, એકદમ મસ્ત ડિફરન્ટ એનું બ્લાઉઝ રહેવાનું છે અને આખી પ્રિન્ટેડ ડિઝાઇનનું કામ અને સુપર રહેવાનું છે. એકદમ મસ્ત ડિઝાઇનર પીસ હોય ને એવો લુક રહેવાનો છે. અને ક્રેપ સિલ્ક કપડું એટલે કૂણું માખણ જેવું ને એવી પહેરવાની મજા આવે ને તે વાત જ જવા દો. ઠંડુ ગોળ કાપડ અને એમાંય લચકા જેવું કાપડ હોય એટલે કાંઈ ઘટે નહીં. અને આ સાડી આપણે છે ને બંને સાઈડ સેમ રહેવાની છે બેન, કારણ કે આખી સાડી એટલી સુપર હિટ ડિઝાઇન હોય અને પાછળ વ્હાઈટ આવે એ તો ગમે જ નહીં. એની માટે આપણે છે ને એટલું મસ્ત બે સાઈડ વાળી સાડી લઈને આવ્યા છે. જો આગળની સાઈડ અને આ પાછળની સાઈડ છે ને સેમ બે સાઈડ સાડી કેટલી સુપર લાગે, સાડીનું કોમ્બિનેશન એ સરસ છે અને બે સાઈડ પ્રિન્ટેડ એટલે એની ટાઈમ તમે પહેરો એટલે નવી નવી. આ કારણ કે ક્રેપ સિલ્ક વોશ કરતા એકદમ મસ્ત શાઇનિંગ વાળું જ રહે, તો આટલી જોરદાર સાડીનો લુક હોય ને આટલી મસ્ત કલર શેડ હોય. અને ડિઝાઇનની વાત કરું ને તો એવી સુપર હિટ ડિઝાઇન હોય ને તો હારવાર છે ને ગમે ને તો સ્ક્રીનશોટ પાડી લેવાય અને સ્ક્રીન ઉપર નંબર આપેલો હોય ને તો બુક કરાવી લેવાય. અને કલર મેચિંગની વાત કરું ને તો બહુ મસ્ત મજાના બધા કલર મેચિંગ રહેવાના છે. તો જે બેનુંને જે કલર મેચિંગ ગમે ને એનો સ્ક્રીનશોટ પાડતા જાજો અને સ્ક્રીન ઉપર નંબર આપેલો હોય ને તો બુક કરાવી લેવાય. જો કેટલો મસ્ત લાઇટ પિંક કલર છે, કારણ કે કલર મેચિંગ એકદમ ડિફરન્ટ રહેવાના છે. અને આખી સાડી આપણી છે ને સિંગલ કલર શેડમાં રહેવાની છે બેનું, કારણ કે આપણે એમાં મલ્ટી શેડનું થોડું કામ આવે છે ને પ્રિન્ટેડ ડિઝાઇનનું, એટલે આખી સાડી છે ને આપણે સિંગલ કલરમાં રહેવાની છે. અને કલર મેચિંગ તો એટલા સરસ છે ને, જો કેટલો મસ્ત રામા કલરનું કોમ્બિનેશન છે ને સુપર હિટ રામા કલર. કારણ કે આ બધા પીસ આમ પહેર્યા હોય ને તો દૂરથી એમ લાગે કોટન બેઝની સાડી પહેરી હોય ને એવો લુક લાગે. જો કેટલો સરસ ડિઝાઇન એ બહુ મસ્ત છે પેલું કેરીવાળી ડિઝાઇનમાં એકદમ મસ્ત આવી ઝીણી ઝીણી ફ્લાવરની ડિઝાઇન આવતી હોય એટલે પીસ તો જોરદાર જ લાગવાનું. એમાંય જો કેટલો મસ્ત બીટ કલર છે, એક કલરની સાડી હોય એટલે છે ને સુપર હિટ લાગે હો બેનું. સાડી પહેરાતા અને એકદમ મસ્ત પહેરી હોય ને તો એકદમ બધા કરતા ડિફરન્ટ લુક લાગે. તમે જોઈ શકો છો સ્ક્રીન ઉપર તમને બધા કલર શેડ બતાવું છું. તમને જે કલર ગમે ને એનો સ્ક્રીનશોટ પાડતા રહેજો અને સ્ક્રીન ઉપર નંબર આપેલો છે ને તો બુક કરાવી લેજો. એમાંય તે મસ્ત એવો બાટલી કલર આવી ગયો છે, મસ્ત મજાનો બાટલી કલર એ સુપર લાગે છે. તો હારવાર એમાંય જો કલર મેચિંગ અને ડિઝાઇન કેટલી સરસ લાગે છે. હવે છે ને તમને મન ગમે ને એ મસ્ત કલર, મને તો ગ્રીન કલર એ ગમે એટલો અને એકદમ મસ્ત રાણી કલર એટલો સુપર ગમે. જો કેટલો સુપર લુક આવે છે રાણી કલર. જે બેનોને આ રાણી કલર લેવાનો રહી ગયો હોય ને તો ફટાફટ એનો સ્ક્રીનશોટ પાડી લેજો અને સ્ક્રીન ઉપર નંબર આપેલો છે ને બુક કરાવી લેજો. કારણ કે ક્રેપ સિલ્ક કપડામાં આવી યુનિક અને સરસ મજાની ડિઝાઇન હોય, એમાંય તે એકદમ મસ્ત આવી ઓલ ઓવર ડિઝાઇનનું એકદમ ફેન્સી પલ્લું હોય એટલે પીસમાં કાંઈ ઘટે ને એટલો જોરદાર પીસ લાગે. તમે જોઈ શકો છો સ્ક્રીન ઉપર બતાવ્યા મુજબ કેટલા મસ્ત કલર શેડ છે. કલર શેડની સાથે એકદમ મસ્ત એની એકદમ પલ્લુ હેવી છે. પલ્લુ હેવી સાથે આખું બ્લાઉઝનું કોમ્બિનેશન એટલું જોરદાર રહેવાનું છે અને સાડીનો લુક એ બહુ જોરદાર રહેવાનું છે. કેટલો મસ્ત સુપર પીસ લાગે છે, એકદમ ડિફરન્ટ આવો પલ્લુ હોય ને, કારણ કે ડબલ ડબલ પ્રિન્ટેડ ડિઝાઇનનો પલ્લુ બહુ સરસ લાગે, કારણ કે તે ટ્રેન્ડિંગમાં ડબલ પલ્લુનો બહુ જોરદાર લાગે છે. એમાંય તે ક્રેપ સિલ્કની સાડી એટલે કાંઈ ઘટે જ નહીં અને ડિઝાઇન એટલી મસ્ત કલરફુલ અને એકદમ યુનિક ડિઝાઇન રહેવાની છે. તમે જોઈ શકો છો કેટલા કલર મેચિંગ છે, કારણ કે સિંગલ કલરમાં આખી સાડીનું લુક સરસ લાગે. તમે જોઈ શકો છો સ્ક્રીન ઉપર કેટલા સરસ કલર મેચિંગમાં સૂટ થઈ ગઈ છે ડિઝાઇન. તો તમને આમાંથી જે કોઈ કલર ગમતો હોય ને એનો સ્ક્રીનશોટ પાડી લેજો અને સ્ક્રીન ઉપર નંબર આપેલો છે ને તો બુક કરાવી લેજો. અને અમારી યુટ્યુબ ચેનલની ઇન્સ્ટા લાઇક ન કરી હોય ને તો લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરી લેજો. Thank you.